હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરે મારી જનતા, મોજમાં ને? હા બસ એમ. તો આપણે ઉઠી ગયા છીએ અને હવે થોડોક નાસ્તો બાસ્તો કંઈક કરશું, ફ્રેશ થશું, પછી ક્યાંક આગળ બહાર નીકળશું. જોઈએ હવે કઈ બાજુ આજે જઈએ. તો બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખજો જોવાનું. તો ગાઈસ ફાઇનલી આપણે ફ્રેશ થઈને નીકળી ગયા છીએ ઘરની બહાર. વાગ્યા છે સાડા નવ. હવે જોઈએ ક્યાં જઈએ એ આગળ ને આગળ જોતા રહેજો વિડીયો, તો ખબર પડશે કે શું કરવાનું છે આજના વ્લોગમાં. To be continue. હાલો તો એના રાણી લઈને અમે નીકળી ગયા છીએ રૂટીન ઉપર. ગાઈસ હાલો અમે આવી ગયા છીએ કારખાને, જોઈ લ્યો. દરરોજનું રૂટીન કામ ઈ જ કરવાનું, સવારે ઉઠીને કારખાને ઘરે. હાલો તો અમે નીકળી ગયા છીએ કારખાનેથી પાછા રિટર્ન. હવે જાશું નિકોલમાં. ગોલીભાઈ ગાડી ચલાવે છે, બહુ ફાવતી નથી પણ તોય હાલે છે ધીમે ધીમે, ભટકાડે નહીં ક્યાંય, એનું ધ્યાન રાખવાનું છે ખાસ કરીને. તો ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ. હવે જોઈએ ઘરે શું પ્લાન છે. આ કાકી ટમેટા સુધારે, શેનો પ્રોગ્રામ છે?
સેવ ટમેટાનું શાક ને ભાખરી ને.
અત્યારમાં વળગી ગયા?
હા.
ત્યારે ઘરે જવું છે એટલે ગામડે જવાની ખુશીમાં.
હા, ગામડે જવું છે એટલે.
જોવો આ પાંચ છ હજાર નું શોપિંગ કરી આવ્યા છે. દંડો બેહાડી દીધો છે. ગમે એમાં કામ કરે વાળીએ તોય કઈ ભેગું થાય એમ નથી. સ્પેશિયલ એક રિક્ષા તો સામાનની કરાવી દો એવું લાગે છે. હજી તો અડધો તો બીજા રૂમમાં પડ્યો છે. એટલે બહુ ભૂખ લાગી લાગે બધા.
હા હો.
શું છે મેનુમાં?
મેનુમાં હમણાં ડીશ તૈયાર થાય એટલે બતાવું તને.
આ શ્રીખંડ તો ત્રણ દીથી હાલતું લાગે.
કાયમી.
આ સેવ ટમેટાનું શાક ને ભાખરી ને જામો કામો હે. હાલો તો હવે ખાઈ લેવાય, બીજું કઈ ન કરાય.
અમે આવી ગયા હતા કુમારને દાઢી સેટ કરવાની હતી તો હેર સલૂનમાં. સારી મજા આવે હો ભાઈ, એસી હાલે છે. તો આજે આવી ગયા હતા એક એવી જગ્યાએ જ્યાં ખાવાનું, ગાવાનું, પીવાનું, બેહવાનું બધું એક જગ્યાએ, બધું એક જ જગ્યાએ મળી રહે, એટલે કે અર્બન ચોક, જે નિકોલમાં નવું નવું ખુલ્યું છે. નવા ભાઈ કઈક લઈને આવી ગયા છે, જોઈ લ્યો. આ શેના ડબલા હે લા?
જામુન શોટ હો.
આને જામુન શોટ નો કહેવાય, રાવણા નો રહ કહેવાય.
બરોબર છે, બરોબર છે.
દાંત કાઢો એકલા એકલા? કઈ ટીવી સિરિયલમાં નથી આવવાના, વ્લોગમાં જ આવવાના હુઓ.
જાહે.
લ્યો બોલો, આ બધા એ કુવા ટાઈમે લૂડો ચાલુ કર્યો, એ કોઈને નીંદર નથી આવતી હો, બાર વાગ્યા તોય. આ કુમારને તો એક હાથે વાંધો હે તો એક હાથે ચાલુ કર્યું, બાકી રમવાનું હે એ ફાઇનલ જ છે હો. તો ગાઈસ હાલો આપણે હુઈ જઈએ હવે, ઈ બધાય ભલે રમે રાખે, નીંદર કરી લેવાય, ઈ ભેગું આવશે, બીજું કાંઈ નહીં આવે. તો હાલો બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.